નમસ્કાર મિત્રો, NDITIHUB ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઇસરોની અંદર બહુ મોટા પ્રમાણમાં પડેલી એપ્રેન્ટિસશીપની જગ્યાઓ, જેમાં જેવા trade COPA, electrician, fitter, Turner, mechanics, carpenter, wood working technician, painter, refrigeration, air conditioning, electronic, mechanical, radio, TV. તો આવો આપણે આજે જોઈએ કે કઈ રીતે આની અંદર એપ્લાય કરવું. તો સૌપ્રથમ કોઈપણ વેબ બ્રાઉઝરની અંદર જઈશું અને એની અંદર આપણે લખીશું careers.sac.gov.in. આ લખી અને સર્ચ કરીશું. ત્યારબાદ મેઇન પેજ ઓપન થશે સ્પેસ એપ્લિકેશન સેન્ટરનું. એમાં જમણી સાઈડ નીચે સ્ક્રોલ કરતાં રજિસ્ટ્રેશન ઉપર જઈશું. પ્રથમવાર જ્યારે જઈશું ત્યારે રજિસ્ટર ઉપર ક્લિક કરી અહીં આપણે આપણું નામ, ઈમેલ આઈડી બે વખત નાખીશું, મોબાઈલ નંબર બે વખત નાખીશું અને એક યુનિક પાસવર્ડ ક્રિએટ કરીશું. આ બધી વસ્તુ કરી અને રજિસ્ટર ઉપર ક્લિક કરીશું. નીચે રજિસ્ટર ઉપર ક્લિક કરતાં આપણા ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર બંને ઉપર એક ઓટીપી આવશે. એ બંને ઓટીપી આપણે એક મિનિટની અંદર આની અંદર દાખલ કરીશું. પછી બંને રીતે વેરીફાઈ કરીશું. વેરીફાઈ થઈ જશે. થઈ ગયા બાદ તરત જ સ્પેસ એપ્લિકેશન સેન્ટરની મેઇન જે પેજ છે એના ઉપર આવી જઈશું. ત્યારબાદ ત્યાં લોગિનમાં જઈ મેલ આઈડી અને પાસવર્ડ અને કેપ્ચા એડ કરી લોગિન કરીશું. લોગિન એડ કરતાં પર્સનલ ડિટેલ્સ છે એની પહેલાં અહીંયા સાઈડમાં આપણે જે જે આપણા ટ્રેડ અલગ અલગ છે એના વિશે જે જે એપ્લાય કરવાનું છે દરેકનું પર્ટિક્યુલર અલગથી આપેલું છે. તો એમાં આપણે જે જે ટ્રેડમાં એપ્લાય કરવું હોય તો આજે આપણે અહીંયા આજે ઇલેક્ટ્રિશિયનમાં આપણે એપ્લાય કરવું છે તો ઇલેક્ટ્રિશિયન ઓપન કરીશું. એમાં એપ્લાય ઉપર જઈશું. એપ્લાય ઉપર ગયા બાદ અહીંયા પર્સનલ ડિટેલ ભરવાની થશે. એમાં મિસ્ટર, મિસ્ટ્રેસ કે મિસ જે આપણે આવતું હોય એ લગાવીશું. ત્યારબાદ નામ અને ગાર્ડિયનમાં ફાધર કે મધર જે હોય એનું નામ, બંનેનું જેન્ડર, મેલ ફિમેલ એટલે મેરિડ અનમેરિડ, આ બધી વિગતો, ડેટ ઓફ બર્થ, નેશનાલિટી, જમણી સાઈડમાં આપણું એડ્રેસ, એનો pin code, district, state, country, નજીકનું જે રેલવે સ્ટેશન હોય નિયર બાય રેલવે સ્ટેશન, આ બધી વિગતો ભરીશું. આ બધી વિગતો ભર્યા બાદ નીચે આપણે સેવ જે છે એના ઉપર જઈ અને સેવ કરીશું. સેવ ઉપર જઈ સેવ કરીશું એટલે સક્સેસફુલી સેવડ એવું લખેલું આવશે. ત્યારબાદ બેક જઈશું. બેક જઈ અને જોઈશું તો એમાં આપણે અહીંયા બતાવે છે બીજા નંબરમાં qualification, જેમાં લાલ કલરની એરર આવે છે, એના ઉપર ક્લિક કરી એડિટ કરીશું. એડિટ કરીશું એટલે આપણે આઈટીઆઈ મેન્ડેટરી આપેલું છે ત્યાં આઈટીઆઈની વિગત ભરીશું. એમાં આઈટીઆઈ સબ્જેક્ટ, કઈ આઈટીઆઈમાં પાસ આઉટ કર્યું એ, ક્યારે પાસ કર્યું એ, સ્ટેટ અને ટકાવારી, આ લખી અને આપણે સેવ આપીશું.
સેવ આપતાની સાથે જ સેવ સક્સેસફુલી લખેલું આવશે. ત્યારબાદ ફરી પાછા બેક જઈશું. બેક જઈ અને પછી ફરીથી આપણે જે એસએસસી ડિટેલ્સ નાખવાની છે એના ઉપર જઈ અને મેન્ડેટરી જે લખ્યું છે એના ઉપર ફરી ક્લિક કરીશું. ત્યાં પણ 10માની તમારી જે સ્કૂલમાં અભ્યાસ કર્યો છે તે ક્યારે પાસ કર્યું, ટકાવારી અને પછી સેવ. સેવ સક્સેસફુલી થઈ જશે. ત્યારબાદ અહીંયા બધી ડિટેલ આપણી ભરાઈ ગઈ છે, એટલે આપ જોઈ શકો છો આ રીતે 10માની બધી વિગતો ભરવાની છે. એ ભરી ગયા પછી સેવ આપ્યા પછી બેક જઈશું પાછા. બેક જઈ અને અહીંયા જોઈશું તો છેલ્લે આપીશું આપણે સબમિટ. તો અહીંયા આપણે સબમિટ આપ્યા બાદ જોઈ શકીએ છીએ કે એપ્લિકેશન સક્સેસફુલી સબમિટેડ આવું લખેલું આવે છે. નમસ્કાર.